નમસ્કાર મિત્રો, vehicalgujju ચેનલમાં આપણું સ્વાગત છે. Vehicalgujju channel વતી સૌ મિત્રોને રામ રામ. મિત્રો, આપણી ચેનલ ઉપર દરરોજ નવા નવા અલગ અલગ પ્રકારના વાહનો વેચવા માટેના વિડીયો આવતા હોય છે, જેથી કરીને તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને આ વિડીયો તમે જો ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો ફેસબુક પેજને ફોલો કરી દો, જેથી કરીને તમને દરરોજ નવા નવા વાહનોના વિડીયો મળતા રહે. અને મિત્રો, આ વિડીયો જો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂરથી કરી દેજો. તમે પણ તમારા વાહન વેચવા માટેની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર દેખાતી વાહનની વિગત સાથે અમને વોટ્સઅપ કરી શકો છો. જાહેરાતનો અમે કોઈ પણ પ્રકારનો ચાર્જ લેતા નથી. આજે જે ફોર વ્હીલ વેચાવા આવી છે તેના વિશે હું વાત કરું તે પહેલાં જો હજી સુધી તમે વિડીયોને લાઇક ન કરી હોય તો એક લાઇક જરૂરથી કરી દેજો. આજે જે ફોર વ્હીલ વેચાવા આવી છે તે mahindra કંપનીનો સ્કોરપીયો છે. ખૂબ જ સારી સાચવણીવાળી કંપની કન્ડિશન ફોર વ્હીલ છે. આ ગાડીના મોડલની વાત કરીએ તો 2012ના વર્ષનું મોડલ છે. ગાડી આખી ઓરિજિનલ કન્ડિશનમાં જોવા મળે છે. ગાડીના ફ્યુલની વાત કરીએ તો ડીઝલ વેરિયન્ટમાં તમને ગાડી મળી જવાની છે. સ્કોર્પિયોના ટાયરની વાત કરીએ તો ટાયર નવા જ છે. આ ગાડીના પાર્સિંગની વાત કરીએ તો GJ 02 એટલે કે મહેસાણા જિલ્લાની ગાડી છે. બેટરીની વાત કરીએ તો બેટરીની કન્ડિશન નવી જ છે. ગાડીમાં તમને એલઈડી ડિસ્પ્લેવાળી સ્ક્રીન મળી જશે. ગાડીમાં સાઉન્ડ સિસ્ટમ સારી જોવા મળે છે. ગાડીના એસીની વાત કરીએ તો પાવરફુલ ચીલ્ડ એસી જોવા મળી જશે. ગાડીના બીજે ઇન્ટિરિયરની વાત કરીએ તો ઇન્ટિરિયર સારું જોવા મળે છે. ગાડીના સીટ કવરની વાત કરીએ તો સીટ કવરની કન્ડિશન ખૂબ જ સારી છે. ગાડીના કલરની વાત કરીએ તો ઓરિજિનલ કલર સારી કન્ડિશનમાં જોવા મળે છે. ગાડીના બાકીની એસેસરી જેવા બમ્ફરની વાત કરીએ તો બંને બાજુ બમ્ફર જોવા મળે છે. ગાડીના ઓનરની વાત કરીએ તો 3 ઓનર છે. ગાડી રૂબરૂ જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો પાલનપુરમાં તમને ગાડી રૂબરૂ જોવા મળી જશે. ગાડીની કિંમતની વાત કરીએ તો 3,50,000 રૂપિયા ગાડીની કિંમત રાખેલી છે. જે ગાડીની કિંમત ફિક્સ નથી, માઇનોર ફેરફાર થઈ જશે. મિત્રો, તમે અમારી ચેનલ ઉપર જો વિડીયો જોઈને વાહનની ખરીદી કરો તો પૂરી તપાસ કર્યા બાદ જ વાહનની ખરીદી કરવી. અમારી કોઈપણ પ્રકારની જવાબદારી રહેશે નહીં. અને તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયો તમે ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો ફેસબુક પેજને ફોલો કરી દો, જેથી કરીને અમારા દરરોજ નવા નવા વિડીયો તમને મળતા રહે. અને મિત્રો, આ વિડીયોને તમે લાઇક ન કરી હોય તો એક લાઇક જરૂરથી કરી દેજો. હવે પછી આપણે નવા વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી સૌ મિત્રોને vehicalgujju channel વતી રામ રામ.